એક એવો વિચાર આવ્યો કે પન્યાસ પદવી છે, આપણે સાહેબ વિશે તો લઈએ, પણ સાહેબનું ઘડતર જેમના કારણે સંપન્ન બન્યું એમના માટે કેમ ના લઈ શકાય? અને એટલે જ પૂજ્ય ગુરુ ભગવંતોની અનુજ્ઞા સાથે સાહેબ 2 મિનિટ લઈએ તો વાંધો નથી. સાહેબે અનુમતિ આપી છે. મારા પરમ કલ્યાણ મિત્ર સંજયભાઈ અંબાલાલ સાથે 4 દિવસ પહેલા વાત થયેલી કે પન્યાસ પદે આરૂઢ થવા માટે ધર્મલાભ વિજય મહારાજ જઈ રહ્યા છે, પણ આપણા સંઘ ઉપર જેમનો અનન્ય અને મહત્તમ ઉપકાર છે એવા ગુરુ ભગવંત માટે પણ આપણે કંઈક લેવું જોઈએ. અને આવો એક 2 મિનિટનું એ શ્રવણ કરી એક સરસ મજાના અણગારના ગીત તરફ તમે રેડી રહેજો. એક છે સૂરજ, એક છે ચંદ્ર, એક છે બોલકા, એક છે મૌન. સાહેબ નજર તો કરો. એક છે એગ્રેસિવ, એક છે ડિફેન્સિવ, એક છે પ્રચંડ, એક છે પ્રકાંડ. એક તરત બધાને મળે, એક જલ્દી ના સાંપડે, એક પાસે લાગે મેળો, એકને એકાંતમાં લાગે મેળો, એક પ્રસરાવે ધૂપ, એક બહુધા રહે ચૂપ, એક તત્વને પ્રતિબોધે, એક તત્વને આગમમાંથી શોધે, એક પાછળ યુવા પાગલ, એક કહે મારે નથી જવું આગળ, એક વાક ચાતુર્ય નિષ્ણાત, એક ગંભીરતાથી કરે વાત, એકની ઊંચી છે હાઈટ, એક નાના પણ છે બહુ બ્રાઇટ, એક બિરબલ, એક શાસ્ત્રનું બાઇબલ, એક પાસે તર્ક, એક પાસે અર્ક, એક સદા રહે આગે, એક બોલવા કશું ન માગે, એક જાણે સુનામી, એક રહે અનામી, એકમાં અનેરો જુસ્સો, એકને કદી ના આવે ગુસ્સો, એકને અંદરમાં અગન, એક ભીતરમાં મગન, એક મેઘની ધારા, એક વરસતા નીરના ફુવારા, એક છે પીવાયએસનું મિશન, એક છે પીવાયએસના કિશન, એક છે 56ની છાતી, એક સમાધિએ સદા સમાધિ, એક સ્ટેજના એક્ટર, એક જાણે ડિરેક્ટર, એક સાચવે શિષ્ય સંપદા, એક ન આવવા દે કદી કોઈ વિપદા, એક જીવદયાના બતાવે ફાયદા, એકને ખબર જાણે બધા જ હોય કાયદા, એક સાધર્મિકના જાણે દર્દ, એક પ્લાનિંગ કરે એ માટે અનહદ, એક સરકાર સામે ખોટું થતું હોય તો ચડાવે બાય, એક નક્કર આર્ગ્યુમેન્ટની આપે છાય, એક છે સણસણતું તીર, એક છે કમાન ના તૂટે આ ભડવીર, એક કતલખાના સામે પાડે ત્રાડ, એક કાયદાની બનાવે વાડ, એક છે જીન શાસનનો ફરકતો ધ્વજ, એક કાંકરી ખરવા ના દે રજ, એક મજબૂતીનો છાયો, એક છે મજબૂતીનો પાયો, એક છે મનમોહક માળ, એક છે અતિ શરમાળ, એક ભુવનનો ભાનુ, એક ભુવનમાં રહે સદા છાનું, એક વાણીનો વિસ્તાર, એક કહે કર ભવનો હવે તું નિસ્તાર. એક છે અદ્ભુત અને ભવ્ય, એક છે અલૌકિક ને વળી દિવ્ય, એક પાસે હાજર જવાબીની બુદ્ધિ, એક પાસે આધ્યાત્મિકતાની શુદ્ધિ, એક છે વલ્લભ સૌ હૃદયના, એક છે વલ્લભ શુભતા તણા ઉદયના, એકમાં કુમારી, એકમાં છે સમતાની સવારી, એક ધારદાર તલવાર, એક અડક મજબૂત ઢાલ, એક દુનિયાદારીથી અપડેટ, એક ક્યારેય ન હોય આઉટ ઓફ ડેટ, એક જન જનમાં છલકાય, એક ખુદમાં જ ખુદ સમાય, એક પાસે છે હૃદયની ભીનાશ, એક પાસે છે ઉદયનો અજવાસ, એક છે અધ્યાત્મનું ઊંચું આભ, એક પાસે છે મુનિવર શ્રી ધર્મ લાભ, એક કરે જીન શાસનનો જયઘોષ, એક ઉતારે સગડાઓના રોષ, એક સાથે હોય આ બંધુ બેલડી, એથી તો લીલી છમ છે આ વેલડી. એકબીજાનો ન છોડે હાથ, પકડી રાખે ગુરુ શિષ્ય એકબીજાનો હાથ, એકમાં મુક્તિનો રંગ, એક છે મુક્તિનો તરંગ, એક છે શાસનનું અણમોલ ઝવેરાત, એકની ચમકતી દમકતી જાત, એક કરે નિર્માણની યુવાઓમાં શોભા, એક ઝંખે નિર્વાણની સદા પ્રભા, એક પાસે આધ્યાત્મિક વિકાસ, એક પાસે ગુરુની આશીષ સદા આસપાસ, એક પાસે છે ધબકતું હૈયું, એક છે હૈયાના ધબકાર, એક હસે છલકી છલકી. આફરીન, આ એક જાયે જો મલકી, આ એક જાયે જો મલકી, આ એક જાયે જો મલકી. આવી સુંદર બંધુ બેલડી, એક મિનિટ હાથ ઊંચા રાખી સંગીત
ઓ તમે રાખજો માથે હાથ, તમે બનજો મારી માત, તમે.